ડુંગળીમાં બધાય ખેડૂતની કમર તોડી નાખી છે.
તોડી નાખી છે. હા હા.
બરોબર, અહીંયા પાક ખેત પેદાશ શરૂ થવાને અંતે પાંચ રોજ બટન દબી દીધું કે નિકાસ બંધ.
તો એ આમ દર વર્ષે આમ તમે
હવે એમાં કહેવાનું હું નિકાસ બંધ. સિટીની પબ્લિક અહીંયા 70 કે 80 રૂપિયા છે તો થાળીઓ વગાડે.
હા.
ભાઈ, થાળીઓ વગાડે.
હા, થાળીઓ વગાડે, હા.
હવે ખેડૂતો કેમ પકવે અને કેટલો ખર્ચ થાય છે એ કાંઈ સરકારને જોવાનું આવતું એક વીઘે 60,000 રૂપિયાનો ખર્ચ થઈ જાય.
નથી. હા, એક વીઘે.
કળી છે, નેદામણ છે, સોપામણ છે, દવા છે, ખાતર છે. અને રાતની ખેડૂતનો દીકરો રાતની લાઇટ હોય તો રાતે પાણી વાળતો, તડકે પાણી વાળતો હોય, ટાઢમાં પાણી વાળતો હોય, એ સરકારને કાંઈ આડું આવતું
તો આમ તમારા ખેડૂત ભાઈને એસી બેસી એવું કઈ તો મૂકેલું નહીં ને ભાઈ?
ખેડૂ ભાઈ એસી તો ચા કર ભાઈ, એસી ની એને બસારાને ચા ભર્યું હોય તે.
પથારી હોવાનો ટાઈમ નથી, પથારી હોવાનો ટાઈમ નથી.
હા.
હવે એમ તો એમ છે, આ મોટા મોટા જે આપણા નેતા છે, ધારાસભ્ય છે, આ શ્રી છે, આ શ્રી છે, બધાની ઘરે તો એસી છે.
પણ
આપણા ખેડૂતની ઘરે તો એસી કાંઈ મૂકીને તો આપણે એટલા દખી થઈએ અને છતાં આમ બધી હેરાનગતિ છે ખેડૂતની, એવું તો ખરું ને?
જો આ સરકાર એવું ઈચ્છતી હોય તો આ દેશમાં બે જ વ્યક્તિ એવી છે કે જેની જાન સલી જાય પણ ખોટ ખપટ ખેડૂત ખમે.
ખેડૂત ખમે, હા હા.
આર્મીવાળા ન્યા રક્ષણ કરે છે, ખેડૂતો અહીંયા કામી કામીને આખા દેશનું ભરણ પોષણ ખેડૂતો કરે.
વાહ વાહ.
100%
આર્મીવાળાના પગાર વધારી દીધા.
હા.
આ ઓલા શિક્ષકો 2 મહિને ને 2 મહિને હડતાલ ઉપર ઉતરે, ભત્તા વધારે, પગાર વધારે, અને ઈના ઈ નોકરિયાતો ની જ બૈરાઓ થાળીઓ વગાડીને કે અમને
પગાર વધારે, હા.
મોંઘવારી
ડુંગળી મોંઘી પડે છે, બકાલું મોંઘું પડે છે.
હા.
એટલે આ તરત સરકાર ખેડૂત ગળે પડી જાય.
ગળે પડી જાય. અને સરકારી શ્રેણીને તો એવું હોય છે કે આ શિક્ષકો છે એને તેલનો ડબ્બો 2800 રૂપિયામાં આપી અને આ ખેડૂતને 600 રૂપિયામાં આપી.
હા,
સરકારના મનમાં એવું જ છે કે આ આપણે એક શિક્ષક છે એને 35,000 રૂપિયા પગાર આપીએ છીએ મહિને, તો અત્યારે તો આ દાડી કરવા અમે ડુંગળી આમાં આખો દી લઈએ છીએ તો અમને 250 રૂપિયા જ આપે છે દાડી. તો તેલનો ડબ્બો તો અમારે એને 2800માં અમને 2800માં જ આપે છે. આમાં નાના માણસનો પૂરો મરો જ છે આની અંદર, કોઈ નાના માણસની કોઈ જીત જ નથી. ભલે કોઈ કહેતો કે આ ગરીબ માણસ છે, આ ગરીબ માણસ છે, પણ ગરીબ માણસનો ખરેખર આ રાજમાં મરો છે. તમે જોઈ જાઓ વ્યવહારે બજારની અંદર જે 50, 60, 70 હજાર રૂપિયા પગાર છે એને જે ભાવે મળે એ મળે, એ ભાવે તે મજૂરને મળે છે ગમે એ વસ્તુ.
બોલવા જો, બોલો
હાકો હાકો ને તમે. હવે આવી બધી ખેડૂત જો બધી રજૂઆત કરતી હોય, અમે કોઈ એવા આગેવાનો આવ્યા હોય તો સિટીમાં એટલા ભેગા ન થાય, અમે અમારા ખેડૂત મેલી અને પણ અમે અડધો ટક બગાડીએ તો આ લોકો અમારી સામું કોઈ જોતા નથી. તો એ લોકોને આવવું હોય તેથી શરમે આવતી નથી. હું મત સારું થઈને આવે તેથી શરમે ને અત્યારે અમારી રાવ સાંભળતા નથી. બરોબર ને?
ઢેફામાં કેડિયું પાડી દે, ઢેફામાં કેડિયું પાડી દે, તમે મને મત દેજો.
તે હાલો.
દયાન ઠેબા થોડા આવે ભાઈ.
હા, લોઢાના હળ ખેડ હોય ને તો એમાં કેડિયું પાડી દે. આવા બધા મત મગા આવે, 5 વર્ષે એનો તક આવે, પછી 5 વર્ષે અમારી તો માં જાણવાની ખેડૂતોની તો.
હા હા ભાઈ લે બે હા તો આપો રમભાઈ આપો હજી.
બસ હવે તો આપણે
હવે તો આ સરકાર જલ્દી જલ્દીમાં જલ્દી આ પ્રતિબંધ એનો હટાવી લે, નકર ખેડૂતોને તો જધાવાનું આખી જિંદગી છે ને આ હું ખેડૂતોને બધા વાંકા જ વાળી રાખવા. ખેડૂતોની કે આવક બમણી કરશું, બમણી કરવી હોય તો આ આવું કરીએ કે
આવું ન કરાય.
ખેડૂતોના ઘરમાં આ પાક અત્યારે શરૂ થવાની તૈયારી થઈ ગઈ છે અને પાહરી નિકાસ બંધ કરી, ખેડૂતની આવક કેમ ડબલ થાય?
તૈયારી છે, ન થઈ કે નહીં
હે? અને કદાચ આજે કેણી છે કે ગરીબોની કસ્તુરી, એટલે ગરીબો હું એક ધારા ડુંગળી માથે જ જીવે છે.
કસ્તુરી નહીં નહીં
એક ઘર દીઠ કદાચ 500 ગ્રામ ડુંગળી કદાચ નહીં 80 રૂપિયા કિલો હોય સિટીમાં, તો 30 વિસાહો 1200 રૂપિયા જ થશે. 2 મહિના એને મોંઘી પડી હોય તો 2400 રૂપિયા હું એની કમર તૂટી જાય.
નહીં,
અને આ 2 મહિના જો આમનામ આમનામ નિકાસબંધી નહીં આપે તો ખેડૂતની તો કમર તોડી જ નાખી. અને જેટલા ઝપટમાં આવી જાય એના તો બે હાલ થઈ જ ગયા છે. ખર્ચાય આવવા જોવે ને.
આવવા જોવે ને. હા હા,
પૈસા જો ખેડૂતોને તૂટે તો કાલ સવારે જ ચોથા મહિનાથી એનું બેગ ધિરાણ સત્ર લેતી દેતી શરૂ થાય, ખેડૂત ભરશે ક્યાંથી?
કરશે ક્યાંથી? હા હા,
બેંક જમા કરાવો તો બેંક ભરવી ચાલી, ખેડૂત ગજામાં હોય તો ભરશે ને.
જમા કરો તો છે ને,
અને પછી ઓલા જેમ ખેડૂએ કૂતરો પાડ્યો હોય એમાં મોદી સાહેબે આ બધા કૂતરા જાણે ખેડૂતને ન ગણ્યા હોય, બટકું નીરી દેવું છે, શાંત પાડી દેવા છે.
મેરી જેવું છે. હા હા, સાચી
સાચી વાત છે.
12 મહિને 100,000 નાખીને એટલે હું ખેડૂતને ઘૂઘરે રમાડી દીધા.
અરે 2000માં કૂતરો રે નહીં, 2000માં કૂતરા ને પૂરું ન પડે.
હા,
નાના બધાને ભિખારી બનાવી દીધા ખેડૂતને.
અને એના માણસો રાજકારણીયા એમ કહે છે કે ખેડૂતોને દવા આવી જાય, ખાતર આવી જાય.
જો તો ખરા,
શું ખાતર? એટલે 1350ની ઠેલી છે, ડીએપીની ઠેલી 1350ની છે.
થેલી છે. હા હા, ખાતરની 1300ની છે.
તો તમારા પૈસાનું 3 ઠેલી ખાતર આવે તો હું ખેડૂત જિંદગી વહી જાય.
ઓરિયા એ ઓરિયા જ આવે, ઓરિયા ક્યાં આવે?
હમ એટલે વહેલી તકે તમારો પ્રતિબંધ ઉઠાવો અને ખેડૂતને કંઈક પગભર કરો તો કંઈક તમારા બેંકના નાણાં જમા કરી શકશે, નકર 50% ખેડૂતો ઈ નહીં કરી શકે. ગઈ સાલ મેં જ